ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી ચંદ્રકાંત પાટીલે ગઈકાલે સંસદની અંદર એક ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યના પ્રશ્નના ઉત્તરમાં એમને કહ્યું કે ગુજરાતની અંદર પાણીની વ્યવસ્થા અને એનું આયોજન તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા ત્યારે કરેલું છે. એના કારણે ગુજરાતના ગામે ગામ પાણી મળી રહે છે. પીવાના પાણી અને ચોખ્ખા પાણીનો કોઈ પ્રશ્ન નથી. ઉપરાંત ગુજરાતના તમામ ખેડૂતોને ખેતર ઉપર પાણીની સિંચાઈની ઉપલબ્ધતા પૂરેપૂરી છે અને એના કારણે, પાણીના કારણે ગુજરાતના ખેડૂતો બે બે નહીં ત્રણ ત્રણ સિઝન એની ખેતીનો પાક લઈ શકે છે. એના કારણે ગુજરાતનો ખેડૂત ખૂબ સદ્ધર છે. આવા કોઈ પ્રશ્ન ખેતીને લગતા, પાણીને લગતા ગુજરાતમાં નથી. ઉપરાંત એમને એમ કહ્યું કે ગુજરાતનું નર્મદાનું પાણી એ કચ્છ સુધી જાય છે અને બોર્ડર ઉપર જે જવાનો જે છે એમને પણ એને શુદ્ધ પીવાનું પાણી મળી રહે છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને કેન્દ્રીય મંત્રી આ હળાહળ જૂઠ બોલ્યું છે. એમને સંસદની ગરિમા તોડી છે, સંસદને ગુમરાહ કર્યું છે, સત્યથી વેગળી વાત ગુજરાતની કરી છે અને ખેડૂતોનું અપમાન કર્યું છે. આ નિમિત્તે સંસદ સભ્યશ્રીએ, કેન્દ્રીય મંત્રીશ્રીએ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીએ ગુજરાતના ખેડૂતોની માફી માગવી પડે. બીજી વાત એ કે આજે કેશુભાઈનો જન્મદિવસ છે. હું એમને સ્મરણાંજલિ અર્પીશ, એમને શ્રદ્ધાંજલિ અર્પીશ. આ વાત આપણે કરીએ છીએ ત્યારે એક વાસ્તવિકતા ગુજરાતના ખેડૂતોને ખબર છે. નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા એ પહેલાં નર્મદાની પાઇપલાઇનનું પાણી ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના ગામડામાં મળી ચૂક્યું હતું. પાણીની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થાપનમાં નરેન્દ્ર મોદીનું મુખ્યમંત્રી પદે આવ્યા પછીનું કોઈ રોલ કે કોઈ કામ નહોતું. આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનની કેશુભાઈની હળાહળ અપમાન કરવાની માનસિકતા અને નરેન્દ્ર મોદીની કદમબોચી કરવાની માનસિકતા એને સંસદમાં પ્રકાશિત કરી છે.